રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, કપાસના વાવેતર કર્યા છે તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ, ચૂસિયો જાજો આવી ગયો છે, ચૂસિયાની ડમરી ઉડે છે, હક લેવા દેતો નથી, અલગ અલગ દવા છાંટી ચૂસિયો આવી ગયો છે, થ્રીપ્સ પાન લાલ કરી નાખ્યા છે, કથીરીથી પાન લાલ થઈ ગયા છે, પાન ગઈઢડ થઈ ગયા છે, ખરવા લાગ્યા છે અને ધોરી માખીની તો આમ ડમરી ઉડે છે, તો સફેદ માખીનો એટલે કઈ જાજો આવી ગયો છે, તો કરવું શું? ત્રણ ચાર દવાઓ ભેગી કરી છે, રિઝલ્ટ મળતા નથી. આવા કેટલાય મિત્રોના ફોન આવે છે. તો જરાય મૂંઝાવાની જરૂર નથી. એક જ દવાને તમામ પ્રકારની જીવાત સાફ. ચૂસીઓ હોય, સફેદ માખી હોય, થ્રીપ, કથીરી, ગળો, મોલો, મસી, તડતડીઓ, બધી જીવાત, ચૂસિયા પ્રકારની તમામ જીવાત માટેનું સોલ્યુશન એટલે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો ટોલ ફેરા. એક જ દવાને બધી જીવાત સાફ સાફ. આની સાથે તમારે વાપરી દેવાનું છે સારી કંપનીનું સ્ટીકર, પંપે 10 ml sticker વાપરી દો. અને ઘણા બધા મિત્રો એમ કહે છે કે ફ્લાવરિંગ ખરે છે અને ફાલ લગાડવો છે, હાઈટ વધારે થઈ ગઈ છે, તો સાથે આપી દો ફલમ ગ્રો, પંપે 25 ml ફલમ ગ્રો. તમારે ફાલની હાઈડીઓ થઈ જાય, લાઈનો થઈ જાય, તમારે સિરીઝો લાગી જાય. મિત્રો, પંપે 25 ml ફલમ ગ્રો અને ચૂસિયા પ્રકારની તમામ જીવાત માટે ટોલ ફેરા. બ્રાન્ડ જોઈને ખરીદી કરવાની છે. માર્કેટમાં આ નામથી, ભરતા નામથી વેચવા ઘણા માણસો આવી ગયા છે, ઘણી કંપની આવી ગયા છે. જોઈએ તો ટોલ ફેરા જ. આ વસ્તુ હોય તો જ રિઝલ્ટ, બરાબર છે? એટલે તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ન મળે તો ફોન કરીને મંગાવી લેશો. 9924542050 મારો મોબાઈલ નંબર છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા. રજા આપશો. જય જવાન, જય કિસાન.